હેલો ગાઈસ, હું છું રિંકલ અને આ મારા ફ્રેન્ડ્સ. આજે અમે જઈ રહ્યા છીએ સ્ટ્રોબેરી વીણવા. ત્યાં જઈને ખબર પડી કે સ્ટ્રોબેરી વીણવાવાળા લોકો પણ જુદા જુદા પ્રકારના હોય છે. જેમ કે આ ક્યુટી પાઈ સ્ટ્રોબેરી વીણવા કરતાં તો વધારે પોઝ આપે છે અને સ્નેપ લે છે. Very beautiful. જ્યારે અમુક લોકો "मैं ऐसा क्यों हूँ" વાળી વાઇબ આપતા હોય છે. એમને કઈ સ્ટ્રોબેરી ખાવી અને કઈ રાખવી એ સમજાતું જ નથી. અમુક લોકો સ્ટ્રોબેરી વીણવા નહીં પણ જમવા આવતા હોય છે. બાસ્કેટ ખાલી અને પેટ ફૂલ. અને આમને મળો, આ છે અમારા મિશન સ્ટ્રોબેરી ઓનલી ભાઈ. નો સેલ્ફી, નો ડ્રામા, એમના માટે સ્ટ્રોબેરી પિકિંગ is life. અને આ જુઓ, અમને કોઈ કન્સર્ન જ નથી કે અમે ક્યાં છીએ. એકલા પોતાની ધૂનમાં મસ્ત. અને આ બધાનું પરફેક્ટ કોમ્બિનેશન એટલે હું. કોઈ જોતું નથી ને? હજી એક સ્ટ્રોબેરી ખાઈ લઉં.